રાજસ્થાનના જયપુરથી એક અનોખી અને લાગણીશીલ કરી દે તેવી ઘટના સામે આવી છે, જેમાં ચૌદ મહિના પહેલા અપહરણ કરાયેલા બાળકને કિડનેપર સાથે એટલો લગાવ થઈ ગયો કે જ્યારે પોલીસ તેને તેના પરિવાર પાસે લઈ ગઈ તો પણ બાળક દોડીને કિડનેપરને ગળે વળગી પડ્યો અને આ બાળક તેને છોડવા તૈયાર નહોતો. જ્યારે બાળકને લઈ જવામાં આવી રહ્યું હતું ત્યારે કિડનેપરને ગળે લગાવ્યો અને રડવા લાગ્યો હતો. બાળકને રડતા જોઈને કિડનેપરની આંખમાં પણ આંસુ આવી જાય છે. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે કે જેમાં પોલીસ બાળકને લઈ જવાનો પ્રયાસ કરી રહી છે અને બાળક અપહરણકર્તાને વળગીને જોર જોરથી રડતો જોવા મળે છે. જો કે પોલીસે બળજબરીથી બાળકને આરોપી પાસેથી છોડાવીને માતા પાસે લઈ ગઈ, પરંતુ બાળકને આટલા સમય પછી માતા મળતા હર્ષ થવાને બદલે રડતો જ રહ્યો હતો. આ વીડિયો જોઈને લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા છે. કેટલાક લોકો આ કિડનેપરની લાગણીના વખાણ પણ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.